નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ શહેરના ઇસનપુર વિસ્તારમાં, જ્યાં માયા રોહીદાસ સોસાયટી ખાતે શ્રી મહાકાળી માતાજી, કાળકા માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા શ્રી કાળકા ગ્રુપ ઇસનપુર દ્વારા ભવ્યાતિ ભવ્ય માતાજીના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના નિમિત્તે અહીંયા બે દિવસના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પિયુષભાઈ વાઘેલા ભુવાજી શ્રી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર વિશે તથા કાર્યક્રમ વિશે માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પિયુષ વાઘેલા.
પિયુષભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ માયા રોહિદાસમાં આવેલું છે.
કયો અમદાવાદનો વિસ્તાર?
મારું અમદાવાદ ઇસનપુર.
કયા માતાજીનું મંદિર છે?
મા કાલી માનું.
આ માતાજીના મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી હતી મંદિર?
આ મા કાલીના મંદિરની ઇતિહાસની કહેવા જઈએ તો આજથી દસ વર્ષ પહેલાં હું અહીંયા ગાડી માતાજીની સ્થાપના કરતો હતો. એ પછી ધીમે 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 બધાને જાણ થઈ. એ પછી કુવાસીઓને કોઈક માનતા માને, કોઈક શ્રીફળ માને, કોઈક આ માને, એ લોકોની માનતા પૂરી થતી હતી. એ બદલ ધીમે ધીમે માતાજીનો સંગ મને મળ્યો, માતાજીએ પૂરો કર્યો. જેના માથે હાથ મૂકીએ, જેના કોમ કરીએ, એના કામય થાય છે. કોઈ પૈસા લેવામાં આવતા નહીં, કોઈ અંધશ્રદ્ધા નહીં. આજે બી પ્રોગ્રામ અમે કરીએ છીએ એ મા ભગવતી કાળકા જ કરાવી રહી છે.
હા, મંદિર દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
આ મંદિરમાં દર વર્ષે આપણે એક વખત માતાજીનો ભંડારો કરીએ છીએ. એની તારીખ સોળ સત્તર છે. ના ભંડારો કરવાનું એક જ કારણ છે કે જેથી કોઈ કર કુવાસીઓ છે, એ કર કુવાસીના હોતરાની માતા છે એ કાળકા છે. અને કદાચ આજે આ સોળના સત્તર તારીખે હવન કરીએ છીએ. સોળ તારીખે સવારમાં જોગણી માનું હવન થાય છે, સાંજે ડાક ડમરનો પ્રોગ્રામ થાય છે, સવારમાં મહાકાલી માની શોભાયાત્રા નીકળે છે અને સાંજે માતાજીના ફૂલોના ગરબા પણ રમાય છે.
માતાજીના મંદિરે અહીંયા બીજા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય છે?
ઘણા બધા ઉજવાય છે. જેથી આપણે કોઈ અપંગ માણસો છે એ લોકોની અમે સેવા ભાવના કરીએ છીએ. કોઈક બહેરા લંગડા બોબડા છે એ લોકોની સેવા ભાવના કરીએ છીએ. કોઈક જગ્યા પર માતાજીના ભંડારા હોય છે, ત્યાંથી બી અમારા કાકા ગ્રુપથી ઘણી સેવાઓ જાય છે. બધા અનામી અમે બધા ઘણું બધું કરી રહ્યા છે. એવું
આ મંદિર પ્રત્યે લોકોને શ્રદ્ધા કેવી આસ્થા છે માતાજી?
મંદિર પ્રત્યે શ્રદ્ધા તો લોકોને સાચી ભલી છે, ઘણો માતાજીને હાથ મૂક્યો છે અને ઘણા સપોર્ટ મળી રહ્યા છે કે મા કાળીમાં કરી રહ્યા છે અહીંયા ગાડી કોમ,
આ કાર્યક્રમ થકી અમારા દર્શકોને શું મેસેજ આપશો બાપુ?
કે જે કામ અહીંયા થઈ રહ્યા છે એ કામ મા ભગવતી કાળકા સારી રીતના કરાવવા આપણને જીવન પાછું.
Audio Jungle.